તો ખાસ મેળો કરવા આવો તમે. જોઈ શકો છો, બહુ જ ઊંચો છે એમ. જો મિત્રો, નિહાળી શકો છો, નાના બાળકો બોટિંગ કરી રહ્યા છે. મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે છે શિવરાત્રિ, જે મહાદેવની શિવરાત્રિ હોય છે, શિવરાત્રિ છે અને આ રવિવારનો જે મેળો ભરાય છે ત્યાં ભવ્ય મેળો ભરાય છે. ચાર રવિવારનો ચાર મેળા હોય છે. રવિવારે રવિવારે મહિનામાં ચાર રવિવાર આવે, ચારે ચાર રવિવારે મેળા હોય છે. આજે આપણે આવ્યા છીએ ચોથા મેળામાં, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને મેળાનું પૂર્ણ માહિતી દઈશું. અને વિડીયોમાં ખાસ લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે મેળાની એન્જોય કરીએ. દાદા પણ આવી ગયા છે, પરમ મિત્ર શ્રી ગોર દાદા પણ આપણા મેળામાં મળી ગયા છે. તો મેળામાં તૈયાર આપણે બધા હવ મળીને મેળો કરી તો જ મેળાની મજા આવે. હું દેખ કેવું દાદા?
મેળામાં પણ એકલી ધૂળ ઉડે, તમે તો ભાગી એવું.
અરે યાર, ગામડાના મેળામાં તો ધૂળ ન ઉડે, એ ધૂળની ખુશ્બુ લેવાની મજા આવે યાર. બાકી આપણે બીજા બધાની તો આગળ નથી કેવું સમજી જજો. તો અત્યારે તો અમે મેળો નિહાળવા જઈ રહ્યા છીએ અને ખૂબ જ મજા આવશે, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો જોઈ શકો છો મિત્રો, મેળો જોરદાર ભરાઈ ગયો છે. જુઓ, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, જોઈ શકો છો તમે મિત્રો. જોઈ શકો છો, સરસ મજાની પાણીની સેવા આપી રહ્યા છે. જે જોઈ શકો છો, બાપા સીતારામ દ્વારા પાણીની સેવા આપી રહ્યા છે, સરસ મજાની. તો તમે જોઈ શકો છો એટલી ટ્રાફિક થઈ ગઈ છે. આવો આવો, આ બીજા આપણા મિત્ર મળી ગયા છે. વિક્રમભાઈ આમ છે ક્યાં? વિક્રમભાઈ ક્યાં? કેટલી છે ને આમાં હાલવું કેમ એમ વિચાર કરવો પડે. તમે જોઈ શકો છો, પબ્લિક જ એટલી છે. ઉપરથી શોટ લેવા પડે, નકર આમ લેવો પડે, આમ ભટકાઈ જાય કોકની હારે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, પબ્લિક તો હોય જ, મેળામાં પબ્લિક ન હોય તો ક્યાં એવું બધું મળે છે. જો તમને અહીંયા તગારાથી લઈને તવલા, તવીથો, છાવણી જોઈ શકો છો મિત્રો, તવી ને એવું બધું મળી રહે અહીંયા તમને. મિત્રો, તમારા નાસ્તા પાણી માટે ભજીયા ને બધું તમે જોઈ શકો છો, લાડવા, મીઠાઈ, સેવડો, જલેબી બધું જ તમને અહીંયા મળી રહે. એટલે મિત્રો ખાસ જો અહીંયા રમકડા વગેરે વગેરે બધું જ તમને મળી રહે. તો મિત્રો, ઉનાળામાં ઠંડો ઠંડો રસ જોઈ શકો છો, ઠંડો મજાનો રસ, પછી સાથે છે ફ્રૂટ, જે મસ્ત મજાનું દ્રાક્ષ, પાકર શેરડી જોઈ શકો છો. અને મેળો ફૂલ જામી ગયેલો છે મિત્રો, બહુ જ જામી ગયેલો છે. મેળામાં બહુ જ પબ્લિક છે મિત્રો. ચોથો રવિવાર છે ને છેલ્લો રવિવાર છે, એટલે અત્યારે બધું પબ્લિક જે ન આવ્યું હોય ને તે પણ આવી જાય છે, જોઈ શકો છો.
તે મિત્રો સરસ મજાની સ્ટ્રોબેરી તમે જોઈ શકો છો. અને આમે ચકડોળ ને તેવું છે, પણ આપણે ત્યાં પણ જઈશું. પેલા થોડાક આગેથી દર્શન કરી લઈ, પાસેથી તો નહીં થાય રાંદલ પૂરી ને એવું બધું તમે જોઈ શકો છો. અહીંયા છે સરસ મજાના તરબૂચ, કારણ કે હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે હવે થવું થવું થઈ ગયો છે, એટલે ઠંડી વસ્તુ ખાવાની મજા જ કંઈક અલગ આવે. કારણ કે અત્યારે આપણને તડકો બહુ જ લાગે છે, કારણ કે તડકો એટલે અત્યારે આપણે અહીંયા છે ખાસ અહીંથી મિત્રો દર્શન કરી લ્યો, કારણ કે ના જવા પોસિબલ નથી, કેમેરો અલાઉટ હોય ન હોય અને એમાંયથી ટ્રાફિક બહુ છે, એટલે સમય બહુ ઝાઝો બધો વયો જાય, એટલે અહીંથી દર્શન કરી લ્યો. અને હું તમને મેળો આખો નિહાળું, જોઈ શકો છો. તો હવે આપણે આગળ તરફ જઈએ અને મેળો નિહાળીએ. જોઈ શકો છો ભવ્ય મેળો ભરાઈ ગયો છે, બહુ મેળો જામી ગયો છે. તે બાજુ ચકડોળ ને એવું છે, જોઈ શકો છો. નાના બાળકો માટે કેવી સરસ મજાની રાઈડ છે. ત્યારબાદ એક અહીંયા પણ છે, જોઈ શકો છો સરસ મજાની રાઈડ નાના બાળકો માટે. ત્યારબાદ અહીંયા સરસ મજાની ખેલકૂદની રાઈડ છે, જોઈ શકો છો બાળકો કૂદી રહ્યા છે. અને સામે બલૂનની રાઈડ છે, ત્યાં પણ જઈએ, જોઈ શકો છો. સરસ મજાની બલૂનની રાઈડ છે મિત્રો, સર્કલ બલૂનની રાઈડ છે. અહીંયા બોટિંગની રાઈડ છે મિત્રો, તમે જોઈ શકો છો. સરસ મજાના બાળકો બોટિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો. એમાં એમાં એમ મેળો જાણવું હોય તો કઈ રીતે લાગે તમને કહું તો, મેળામાં આવ્યો હોય ને એટલે આ તમને જે પપુડા સંભળાય ને ભાઈ એ મેળો, કારણ કે મેળામાં યાર ફૂલ એન્જોય મન મૂકીને યાર એન્જોય કરતા હોય છે. એટલે પપુડા ને બપુડા ને પછી રાઈટું ને એવું બધી મજા જ કંઈક અલગ હોતી હોય છે. જોઈ શકો છો સરસ મજાની રેલગાડી છે, આગળ ઉપડવાની છે, સ્ટેશને ઊભી છે અત્યારે. અને સામે જો સરસ મજાના બાબલા છે, તમને દેખાતા છે. અને જો આ ટ્રેન ઉપડવાની છે ભાઈ. અને સામે જો સગડોળ છે, રાઈટું છે ઘણી બધી, જોઈ શકો છો. જો મિત્રો ગાડી હાલી ગઈ છે, કેટલી હાલે રામ જાણે હવે. વન વાઈ ગયો ભાઈ, ચાર ડબ્બા ને એક એન્જિન.
હા, સારું કા.
તમે જોઈ શકો છો સરસ મજાનો સગડોળ, બહુ ભવ્યથી અતિ ભવ્ય રાઈડ છે આ. જો મિત્રો નિહાળી શકો છો, કોપીરાઇટ ન આવી જાય તો સારું. તમે અહીંયા પણ જોઈ શકો છો, બહુ ભવ્ય સગડોળ છે, જે આપણે આને હોડકું કહેવાય, મગર હોડકું. જોઈ શકો છો, બહુ જ ઊંચો છે. ત્યારબાદ મિત્રો અહીંયા પણ તમે જોઈ શકો છો, અમે પણ તમને મિત્રો દેખાતો હોય છે, સરસ મજાનો સગડોળ હાલી રહ્યો છે. જો અને જોરદાર, લુક એટ this guys. મિત્રો આ છે રાંદલમાનું મંદિર. જો હજી તો મેળામાં હજી કેટલા આટા માર્યા, હજી આમાં મેળો પૂરો નથી થયો. જોઈ શકો છો, બહુ બધું ઘણું બધું વસ્તુ પણ મળી રહ્યું છે. જોઈ શકો છો, બૂટ છે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો, આવું બધું મેળામાં મળે છે, તો ખાસ મેળો કરવા આવો તમે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? ખાસ મેળો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે આ વિડીયો કરી છે વિરામ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં લગી બધાને રામ રામ અને ધન્યવાદ.